કરવાની હરખા કરો. પ્રાંત અધિકારીને બોલાવો ભાઈ.
આગળ બી આપણે આગળ બી સંકલનમાં જ્યારે ચર્ચા થઈ ત્યારે જ લખી દીધેલું આપણે.
ચાર વાર તો મેં કીધું છે તમને. હું સંકલનમાં સંકલનમાં લખીને પૂરું કરવાનું છે, એને ફોલોઅપ કેમ નથી લેતા તમે?
પણ એમાં શું છે, ઓપરેટર ઓપરેટર જ નથી એ.
ઓપરેટર નથી તો મૂકો ને તમે. ઓપરેટર મેં મૂકવા આવીશ.
એમાં એવું છે, ઓપરેટરમાં એ લોકો પરીક્ષા લે, એ લોકો પરીક્ષા લે, પરીક્ષામાં પાસ થાય પછી ઓપરેટર.
પ્રાંત અધિકારીને બોલાવો. તો ત્યાં સુધી અમારા લોકો અહીંયા ધક્કા ખાવાના છે. નોટબંધીમાં બે વર્ષ સુધી લાઈન ઉપર લાગ્યા. અહીંયા જાતિના દાખલા પર મહિનો મહિનો લાઈન પર લગવાનો.
નર્મદાની મામલતદાર કચેરીએ dediyapada ના ધારાસભ્ય Chaitar vasavaએ તાળા મારવાની ચીમકી આપી. હવે તેની પાછળનું કારણ છે કે narmada જિલ્લાના dediyapada તાલુકામાં એકમાત્ર એવું કેન્દ્ર છે કે જ્યાં આધાર કાર્ડ, કેવાયસી સહિત અલગ અલગ ડોક્યુમેન્ટ્સ વેરિફિકેશનના કામો ચાલે છે. ત્યાં પણ મંથર ગતિએ કામગીરી ચાલતા હોવાના આરોપો ધારાસભ્ય chaitar vasava કરી રહ્યા છે અને તેમણે મામલતદારને સ્પષ્ટ ચીમકી આપી છે. ત્યારે કેવી લાખો વિવાદ વકર્યો હતો, વિગતે વાત કરી આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આમ આદમી પાર્ટીના dediyapada ના ધારાસભ્ય chaitar vasava આ દિવસોમાં ખૂબ ચર્ચામાં જોવા મળી રહ્યા છે. આદિવાસી વિસ્તારોમાં અને ખાસ કરીને તેમના મત વિસ્તારોમાં જે પ્રશ્નો હોય છે તે પ્રશ્નને લઈને તેઓ હુંકાર ભરતા હોય છે, મેદાને પડતા હોય છે અને આંદોલનની ચીમકી પણ આપતા નજરે પડતા હોય છે. ત્યારે વાત કરીએ તો dediyapada તાલુકામાં જે આધાર કાર્ડ કેન્દ્ર હોય કે જ્યાં ત્યાંના સ્થાનિકો આધાર કાર્ડમાં પ્રશ્નો હોય, કેવાયસીને લઈને જે સમસ્યા આવતી હોય, ત્યાં એક જ માત્ર કેન્દ્ર તાલુકામાં હોય તે પ્રકારની વાત અને રજૂઆત ધારાસભ્ય Chaitar vasavaને મળી હતી. ત્યારબાદ ધારાસભ્ય chaitar vasava પોતાના સાથીદારોને સાથે લઈને મામલતદાર કચેરી પહોંચ્યા હતા અને તેમણે સ્પષ્ટ ચીમકી મામલતદારને ઉચ્ચારી છે અને તેમણે કહ્યું છે કે રાત્રે ત્રણ વાગ્યાથી dediyapada ના લોકોને લાઇનમાં પોતાના ડોક્યુમેન્ટ્સ સુધારવા માટે ઊભું રહેવું પડે છે, તે પ્રકારની સ્થિતિનું નિર્માણ થયું છે. તેમાં ત્વરિત કાર્યવાહી કરવામાં આવે, સ્ટાફની જે અછત છે તે પૂરી કરવામાં આવે ને જે લોકોને હાલાકી પડી રહી છે તે હાલાકી પણ દૂર કરવામાં આવે. પહેલાં તો શું ચીમકી આપી છે dediyapada ના ધારાસભ્ય Chaitar vasavaએ તે સાંભળી લો.
અમારા કાર્યાલય પર અહીંના ખેડૂત આગેવાનો, બાળકો અને વાલીઓ હમણાં આવ્યા અને એમણે કીધું કે જે કેવાયસીની પ્રક્રિયા છે, આધાર કાર્ડ અપડેટની પ્રક્રિયા છે, નામ સુધારવાની પ્રક્રિયા છે અને ખેડૂત રજિસ્ટરની પ્રક્રિયા છે, અહીંયા કોઈ પણ સોફ્ટવેર ચાલતું નથી, નથી ઓપરેટરો કે નથી કંઈ, માત્ર dediyapada તાલુકા ખાતે એક કેન્દ્ર ચાલે છે અને અહીંયા પાંચસો લોકો બે બે ત્રણ ત્રણ વાગ્યાના આવીને અહીંયા રાત્રિ રોકાણ કરે છે. કેટલાક લોકો ચાર ચાર ત્રણ ત્રણ દિવસના અહીંયા આટા મારે છે. ત્યારે અમે સરકારને કહેવા માંગીએ છીએ, આગળ એમણે આધાર કાર્ડ અપડેટની પ્રક્રિયા ચાલુ કરી, થોડા એક મહિના પહેલા રેશન કાર્ડ કેવાયસીની પ્રક્રિયા ચાલુ કરી, હમણાં ખેડૂત રજીસ્ટરની પ્રક્રિયા ચાલુ કરી છે. તો જે પણ સરકાર કરવા માંગે છે એના માટે પહેલા પૂરતા સાધનોની વ્યવસ્થા કરે, પૂરતા સ્ટાફની વ્યવસ્થા કરે અને પછી જાહેરાત કરે તો અમારા લોકો સમયે આવીને કરાવી જાય. હવે છેલ્લા છ મહિનાથી અહીંના લોકોએ આટા ફેરા મારીને થાકી ગયા છે, આધાર કાર્ડ અપડેટમાં, રેશન કાર્ડ કેવાયસીમાં અને ખેડૂત રજીસ્ટ્રેશનમાં. તો આ શું કરવા, શું સાબિત કરવા માંગે છે સરકાર? આધાર કાર્ડ પણ એમણે જ આપ્યા છે, રેશન કાર્ડ પણ એમણે જ આપ્યા છે અને જે ખેડૂત છે એમના કટિયા છે, તો એને શું રજીસ્ટ્રેશન કરાવીને શું કરવા માંગે છે? એટલા માટે સરકારને કહીએ છીએ, બે વર્ષ નોટબંધીમાં અમારા લોકોએ લાઈનો પણ કાઢી છે, બે વર્ષ કોરોનામાં સોશિયલ ડિસ્ટન્સમાં બે વર્ષ નીકળી ગયા છે. આજે અનાજ માટે છેલ્લા બે દિવસે વિતરણ થાય એમાં અડધા લોકો રહી જાય છે. તો આવી બધી સમસ્યાઓ છે. જો સરકાર તાકીદે નિર્ણય નહીં લેશે તો અમારે મજબૂરી વશ આ મામલતદાર અને પ્રાંતને અમારે તાળા મારવા પડશે. એટલે જેમ બને તેમ વધારે કેન્દ્રો અહીંયા સગવડ કરે પ્રાંત અધિકારી અને મામલતદાર શ્રી, કલેક્ટર શ્રી, અને લોકોના આધાર કાર્ડ અપડેટ, નામ સુધારવાના હોય, કેવાયસી કરવાના હોય કે રેશન કાર્ડ કેવાયસી કરવાના હોય કે ખેડૂત રજીસ્ટ્રેશન કરવાના હોય, એ અહીંયા તાત્કાલિક ધોરણે કરે એવી માંગ કરીએ છીએ. બે દિવસ પછી ફરી અમે મુલાકાત લઈશું ગુરુવારના રોજ, અને જો લોકોને ન્યાય નહીં મળશે તો અમારે મજબૂરી વશ મોટા તાળા લાવીને અહીંયા અમે મારી દઈશું અને કલેક્ટર કચેરી આ બંધ કરી દઈશું.
આપે સાંભળ્યા Chaitar Vasavaને જે આકરા પાણીએ જોવા મળ્યા છે. તેમનું જે સ્પષ્ટ કહેવું છે કે જે અહીંના સ્થાનિકો છે તેમને કેવાયસી, ખેડૂતોના જે પ્રશ્નો છે, ખેડૂતો પોતાના ડોક્યુમેન્ટ્સ વેરિફિકેશન કરાવવા માટે જાય તો તેમને હાલાકી પડી રહી છે. વિદ્યાર્થીઓને પણ આધાર કાર્ડમાં નામમાં સુધાર વધારાને લઈને તકલીફ પડી રહી છે અને અહીંયા સ્ટાફનો સ્પષ્ટ અભાવ છે, તેમજ જે વસ્તુઓ અને સુવિધાઓ છે તે પ્રાપ્ત નથી થઈ રહી તે પ્રકારના આરોપો પણ તેમના સામે આવ્યા છે. અને તેમણે કહ્યું છે કે જો આગામી સમયમાં તેમણે અલ્ટિમેટમ આપ્યું છે કે કોઈ કાર્યવાહી નહીં થાય, જે આધાર કાર્ડ કેન્દ્રમાં સ્ટાફની અછત છે તે પણ નહીં થાય તો તેઓ મામલતદાર કચેરીને તાળા મારશે. હવે જોવાનું રહ્યું ક્યારે આગામી સમયમાં કયા પ્રકારની સ્થિતિનું નિર્માણ થાય છે. શું ખરેખર આ મામલામાં પ્રશાસન ગંભીરતા લઈને કાર્યવાહી કરે છે કે પછી આગામી દિવસોમાં મામલતદાર કચેરીમાં તાળા વાગે છે તે આગામી સમયમાં ખબર પડશે. દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરીને નવજીવન ન્યૂઝના પરિવારના આપ હિસ્સા બનો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.